કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. હવે યુટ્યુબમાં તમારી ચેનલ સર્ચમાં નથી આવતી, તમે સર્ચ કરો છો પણ તમારી ચેનલ આવતી નથી. તો આજના વિડીયોમાં હું તમને ત્રણ એવા સેટિંગ કહેવાનો છું. આ સેટિંગ તમે તમારી ચેનલ પર કરશો એટલે તમારી ચેનલ પણ 100% સર્ચમાં આવવા લાગશે. આમાંથી તમારે બે સેટિંગ કરવાના છે તમારી ચેનલમાં. અને એક વાત હું તમને કહીશ જે તમારે ખાસ ધ્યાન રાખવાની છે, એટલે તમારી ચેનલ સર્ચમાં આવવા લાગશે. હવે અહીં જોવો મિત્રો, જેવી જ આપણી ચેનલનું નામ સર્ચ કરશું ને એટલે આપણી ચેનલ સીધી જ પહેલા નંબર પર આવી જશે, જે તમે જોઈ શકો છો. અને આપણને અહીં એવું લાગે કે આપણે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય એટલે સીધી જ આવી જાય, એટલા માટે ઇન્કોગ્નિટો મોડમાં આપણે આપણી ચેનલ સર્ચ કરી છે, તો પણ તમે જોઈ શકો છો સર્ચમાં આપણી ચેનલ સીધી જ આવી જાય છે. તો ચેનલને સર્ચમાં લાવવા માટે તમારે ક્રોમ બ્રાઉઝરમાં આવી જવાનું છે અને અહીં વાયટી સ્ટુડિયોને આપણે ઓપન કરી લેશું. તો ચાલો હું મારા મોબાઈલમાં વાયટી સ્ટુડિયો ઓપન કરી લઉં, પછી તમને કહું કે કયા સેટિંગ આપણી ચેનલમાં આપણે કરવાના છે. હવે વાયટી સ્ટુડિયો ખોલ્યા બાદ તમારે અહીં ખૂણામાં આવી જવાનું છે, છેલ્લેથી બીજા નંબરે સેટિંગનું ઓપ્શન આપેલું છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં જે બીજા નંબરનું ઓપ્શન આપેલું છે ચેનલ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં બીજા નંબરનું જે કીવર્ડ કરીને ઓપ્શન આપેલું છે તેના પર તમારે ખાસ ધ્યાન આપવાનું છે, જે તમે અહીં જોઈ શકો છો. આ મિત્રો ચેનલના કીવર્ડ છે, એટલા માટે અહીં તમારે સૌથી પહેલાં તો તમારું ચેનલનું નામ છે ને તે જ કીવર્ડમાં નાખી દેવાનું છે. જો અમે અહીં નાખ્યું છે તે પ્રમાણે. હવે તમે અહીં તમારી ચેનલનું નામ નાખી દેશો, પછી તમારે તમારી ચેનલ પર તમે કયા પ્રકારના વીડિયો અપલોડ કરવાના છો તે અહીં તમારે કીવર્ડ નાખી દેવાના છે. તો અહીં જોઈ શકો છો મેં 4-5 કીવર્ડ નાખ્યા છે. એક આપણું ચેનલનું નામ Track Gujju Gyan, અને બીજું છે યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી, અને ત્રીજું કીવર્ડ છે યુટ્યુબ ટિપ્સ. તો આવી રીતે તમારે સૌથી પહેલાં તમારી ચેનલનું નામ નાખી દેવાનું છે અને પછી તમે તમારી ચેનલ પર કયા પ્રકારના વીડિયો અપલોડ કરવાના છો તેને લગતા અહીં તમારે કીવર્ડ નાખી દેવાના છે. ત્યારબાદ અહીં તમારે કીવર્ડ નાખી સેવ આપી દેવાનું છે અને પછી તમારે અહીં ત્રીજા નંબરના ઓપ્શન ઉપર આવી જવાનું છે, અપલોડ ડિફોલ્ટ્સ ઉપર. ત્યારબાદ અહીં તમારે ટાઇટલ, ડિસ્ક્રિપ્શન તે નાખવું તો તમે નાખી શકો છો, મેં અહીં કંઈ નાખ્યું નથી. અને અહીં તમારે નીચે આવી જવાનું છે એટલે તમને ટેગ નામનું ઓપ્શન મળશે. હવે આ ટેગમાં પણ તમારી ચેનલના નામનું એક ટેગ નાખી દેવાનું છે. અહીં જોવો, અહીં તમને એક મારી ચેનલનું ટેગ જોવા મળે છે અને YouTube tips by track Gujju Gyan, એટલે કે આપણી ચેનલનું નામ અને આપણે કયા વિષય પર આપણી ચેનલ પર વીડિયો અપલોડ કરી છે તે બંનેને મિક્સ કરીને એક ટેગ નાખી દીધો છે. હવે અહીં આવી રીતે ટેગ નાખી અને સેવ આપી દેવાનું છે. અને આ ટેગ નાખવાથી આપણને શું બેનિફિટ થાય છે તે પણ હું તમને માહિતી આપીશ. હવે હેશટેગ નાખવાથી શું બેનિફિટ થાય છે તે જાણવા માટે આપણા મોબાઈલમાં યુટ્યુબ ઓપન કરી લીધું છે, કારણ કે વાં તમને છે ને હેશટેગ ઉપરથી વીડિયો ઓપન નથી થતા, એટલા માટે મેં અહીં યુટ્યુબમાં આપણી ચેનલ ઓપન કરી લીધી છે. અહીં આપણે આપણો એક વીડિયો લઈ લઈએ અને અહીં ડિસ્ક્રિપ્શન તેનું ખોલીએ.
એટલે અહીં તમે જોઈ શકો છો, જે આપણે અપલોડ ડિફોલ્ટ્સમાં જે બે ટેગ નાખ્યા હતા તે બે ટેગ તમને અહીં જોવા મળે છે અને બધા જ વિડીયોમાં જોવા મળશે તમને. હવે જે પણ આપણો વિડીયો જોવે છે અને આ ટેગ ઉપર ટચ કરશે એટલે બધા આપણા જ વિડીયો તેને શો થશે. તો મિત્રો, હેશટેગ નાખવાનો આ ફાયદો થાય છે આપણને, જે તમે અહીં જોઈ શકો છો. તો મિત્રો, આ બે સેટિંગ હતા જે તમારી ચેનલ પર તમારે કરવાના છે. અને એક વાત હું જે તમને કહેવાનો હતો, જે તમારે ધ્યાનમાં રાખવાની છે, તો એ વાત એ છે કે મિત્રો, જ્યારે પણ તમે યુટ્યુબ ચેનલ બનાવો છો ને, તો તમારે એ પણ ધ્યાન રાખવાની છે કે જે નામથી તમે યુટ્યુબ ચેનલ બનાવવા જઈ રહ્યા છો તે નામથી કોઈ પહેલેથી જ યુટ્યુબ ચેનલ છે કે નથી, અને જો હોય તો આપણાથી જો મોટી ચેનલ હોય તો મિત્રો, તે નામ તમારે ક્યારેય પણ નથી રાખવાનું. કારણ કે આનાથી એવું થશે કે જ્યારે પણ સર્ચ કરશો એટલે જે આપણાથી મોટી ચેનલ હશે તે જ સર્ચમાં આવશે. એટલા માટે ચેનલનું નામ રાખતી વખતે ખાસ એ જોઈ લેવાનું છે કે તે નામની કોઈ પણ યુટ્યુબ ચેનલ છે નહીં ને યુટ્યુબમાં, અને હંમેશા નામ યુટ્યુબ ચેનલનું યુનિક જ રાખવાનું છે મિત્રો. અને મિત્રો, તમારે તમારી ચેનલનું હેન્ડલ પણ તમારી યુટ્યુબ ચેનલના નામથી જ રાખવાનું છે, અને જો તે હેન્ડલ ન મળે તો તમારે તમારી યુટ્યુબ ચેનલનું નામ જ બદલી નાખવાનું છે. અને હા મિત્રો, આટલું કરશો એટલે 100% તમારી ચેનલ પણ સર્ચમાં આવવા લાગશે. કારણ કે જે ચેનલ મારી સર્ચમાં આવે છે તે કોઈ એવડી મોટી ચેનલ નથી. એટલે આટલું સેટિંગ કરશો એટલે 100% તમારી ચેનલ પણ સર્ચમાં આવવા લાગશે. આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને જો તમને અમારો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.